નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા ફુદેડા પ્રતિનિધિ તરુણ પટેલનો રિપોર્ટ. જુના ફુદેડા ગામમાં ઇજાગ્રસ્ત વાનરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. સમાચારની વિગતવાર જાણીએ, જુના ફુદેડા ગામમાં ખેતરમાં એક ઇજાગ્રસ્ત વાનરની જાણ નવયુવાન ચૌહાણ વિજયભાઈને તથા તેમણે સામાજિક કાર્યકર્તા તરુણભાઈ પટેલને જાણ કરી હતી. તરુણભાઈ પટેલે તાત્કાલિક વન વિભાગમાં જાણ કરી હતી, જેના પરિણામે વનપાલ જયેશ પટેલ અને વનરક્ષક પાયલબેન ઘટના સ્થળે પહોંચ્યા હતા. જ્યાં નવા ફુદેડા અને જૂના ફુદેડા ગામના નવયુવાનો તથા ગામના નાગરિકોએ વન વિભાગની ટીમ સાથે સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. સૌના સંયુક્ત પ્રયાસોથી ઇજાગ્રસ્ત વાનરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાનરને સારવાર માટે સહી સલામત વન વિભાગથી લાડોલ નર્સરી ખાતે મોકલવામાં આવ્યું હતું. આ ઘટના સમાજના સહિયારા પ્રયાસો અને જાગૃતિ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. વન્યજીવનની, વન્ય પ્રાણીઓની આપણે સુરક્ષા પૂરી પાડી એ આપણી નૈતિક જવાબદારી છે. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારા.